ફાઇનલી જો પાત્રોના વાટા તૈયાર થઈ ગયા છે બપોર થેપલા.
બદલી ખાખરા થઈ ગયા છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? આજના નાના વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ગાઈઝ. આજે અમે 3 વાગ્યા પછી વ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને કાલાથી નાખો છો. આજે છે રાંધણ છઠ, એટલે આજે અમે લેટ ચાલુ કર્યો છે વ્લોગ. ગાઈઝ, આ બાજુ ગુડ્ડુ ઊંઘી રહી છે. 3 3:30 થવા તો હજી ઊંઘી. મેં ચા મૂકી દીધો છે ને ગુડ્ડુનું દૂધ ગરમ કરી દીધું છે, ચા ઉકળે છે. અને એસબી ગયા હતા વડનગર, તે લાયા છે આ બધું ભૂંગળો, પછી આ ભોલા મરચો, ગવાર લાયા છે. અને ફ્રીજમાં હું પડ્યું કતો પાતળો બનાવવાના પંતર લાયા છે.
પત્તો.
ઓહો, અને અરે પેલું ગેસ બનાવવા માટે દાદાઓ લે દહીં લાયા છે.
અને એક દહીં. દહીં. દહીં.
એવું મોમન ત્યાંથી મરચો લાયા ત્યારે તો પડ્યો હશે. ચલો ગઈ ત્યાં એસબી એટલું બધું લાયા છે વડનગરથી. અને હજી બાલ કપા ગયા હતા તે હજી નાવા ગયા છે. આવું એટલે બતાવું છું, આમ ફ્રેશ થઈને આવું છું. ચલો ગાઈસ, તને આપણે ચા તૈયાર કરી દીધો છે અને એસબી તો ડાયરેક્ટ ચા પીવા જ આવી ગયા છે. હું કોઈ ફ્રેશ થઈને એટલે બતાવું, પણ ડાયરેક્ટ ચા પીવા બેસી ગયા છે.
ગાય જો વડનગર ગયા હતા, આજે તહેવાર આવતા હતા અને દાઢી બાડી થોડી વધારે હતી એ થોડી હેર સ્ટાઇલ કરાવી દીધી અને દાઢી બાડી કરાવી દીધી છે અને મગજ ફ્રેશ થઈ ગયું, નહીં ધોઈને રેડી થયા છે હવે અને ચા પીએ.
હા, મસ્ત. આ આજે મગ્યા થઈ છે, આજે કોરા થઈ જાય હલકા.
બપોરે તો ગાઈસ છે ને બ્લોગ બનાવવાનો મેળ આવે એવું નહોતું. વડનગર જતા
તે હળા થઈને ચાલુ કર્યો.
હા, રોધન શર્ટ હતી ને તે ગાઈસ બધું લેવા જતા. પટુ તો બધો ઊંઘમાં જતું હતું અને આપણે ખરા બપોરે લેવા જતા, લઈને આવી ગયા છીએ. હમણાં બતાવીશું હમણાં શું શું બનાવવાનું છે.
તે અમારે કઈ છે આજે છે બ્લાઉઝ બનાવવાની છુટ્ટી હતી. આજે કોઈ ઓર્ડર હતો નહીં, મળી હતો એટલે ખાસા દિવસથી બપોરે ઊંઘ્યા નતા. તે આજે છે ને ધરીને ઊંઘવા મળ્યું છે.
ઊંઘ્યા નતા ખાસા દિવસ તો ઊંઘવા મળી નથી.
ઊંઘવા નતું મળ્યું એટલે ઊંઘ્યા નતા એમ.
ભેગો ઊંઘી દીધું બધું.
તે આજે કેટલા વાગ્યાનો ઊંઘ્યો હતો તે હજી એ ગુડ્ડી એમાં ચામચ તોર વળી જીએ હજી એ ગુડ્ડું ઊંઘી રહી છે.
સાચું વાળી ગાડી ચા ચડી દીધી, તમે પી લેડો. ગાઈસ ફાઇનલી જો આજે છે ને આપણે બપોરે વડનગર જતા અને હાલ તો ચાય વસ્તા પી લીધી છે. 3:30 વાગ્યા છે ગાઈસ અને આજે છે ને મસ્ત એવા ફ્રેશ થઈ ગયા છે, કારણ કે ગાઈસ તહેવાર આવતા હતા અને લગભગ પાછલા 2-3 તહેવાર પણ ગયા, રક્ષાબંધન એવું, પણ ટાઈમનું ઇસ્યુ હતું અને થોડો ટાઈમ નહોતો મળ્યો એટલે ફ્રેશ થવાનો મેળ નહોતો આવતો. અને તો બી ચાલે, પણ ચલવી લીધું હતું. ને હવે ફાઇનલી આજે છે ને બપોરે પહોંચી ગયા હેર સલૂનમાં અને આજે ફાઇનલી ફ્રેશ થઈને રેડી થઈ ગયા છીએ. અને તો પટુને આજે શું બનાવે છે ને, આજે છે રાંધણ છઠ, તો ગાઈસ બધો સામાન લેવા ગયા હતા તો લાવી દીધો સામાન. શું લાવ્યા છે પટુને પૂછશે અને પછી શું બનાવવાનું છે બધું તમને બ્લોગમાં જોવા મળી જશે. તો કન્ટિન્યુ આપણા બ્લોગમાં બને રહેજો. ફાઇનલી જુઓ આપણે અત્યારે સોજના થઈ જશે 5:30 અને પટુ પોતાનું ફાઇનલી બધું જ કામ એટલે બ્લાઉઝ કટિંગનું ખેતરનું બધું જ કામ ખતમ કરી અને હવે આવી જશે ઘરે. અને ફાઇનલી આજે શું બનાવવાનું છે બધું એના મોઢે આપણે સાંભળી લઈએ. તો પહેલાં પૂછી લઈએ કે શું બનાવે છે આજે, બરોબર? પટુ, શું બનાવે છે આજે?
અમે ગવાની સબ્જી બનાવવાની છે આજે
એટલે રાતે ગવાની સબ્જી રાત માટે, બરોબર.
રાત માટે, અને ઘઉંની રોટલી પૂરી, રાતે એટલું ખાવાનું.
અને પછી બરોબર, અને કાલે સવાર માટે,
અરે ભોલા મરચો કહેવાય એટલે એનો અરે મરચો પાતળા બનાવવાના,
હા. અને બીજું કઈ જો પાતરાય બનાવવાના છે, પછી શું કહેવાય, વળો અને પૂરી અને ગોટાનો પ્રોગ્રામ કાંઈ કેન્સલ રાખ્યો છે આપણો, કારણ કે આઠમના દિવસે ને હમણાં મારે બુન આવ્યો હતો એટલે 2 દિવસ માટે હમણાં બનાવ્યો હતો, 2 દિવસ પહેલાં જ, એટલે આપણો ગોટાનો પ્રોગ્રામ કેન્સલ રાખ્યો અને 2 દિવસ પછી આઠમના દિવસે આપણે ગોટાનો પ્રોગ્રામ રાખ્યો.
વડો પૂરી બનાવવાની. હા,
અને પછી એવું કોઈક કહેવાય છે કે આરી બધું રોધેલું હોય ને એટલે આજે રોધી કાઢવું પડે અને પછી હા કાલે ઠંડુ ખાવાનું, જે ઉપવાસ કરે એટલે કેટલા ટાઈમ સુધી ઉપવાસ કરવાનો?
કાલે ઠંડુ ખાવાનું બપોર 12 વાગે સુધી.
તો ગાઈસ 12 વાગ્યા સુધીનો કોઈ ઉપવાસ જેવું હોય છે, આપણે કદી ઉપવાસ કર્યો ને એટલે ખબર નહીં, પણ પટુને ખબર ખરી એટલે આપણે પૂછી લીધું, બરોબર. અને બીજું કોઈ બનાવવાનું છે?
બીજું પણ માતાજીનું ખાવાનું
પોતાએ બનાવવાનું કહેતા હતા, મેથી લાવે પપ્પા. હા,
બનાવવાના.
આ બધો પાત્રો બને છે.
18 છે, 18.
તો જો આ પાત્રોના પોન છે અને આનો પાત્રો બનાવવાનો છે મસાલો. તો ગાઈસ જો આ બાજુ તો શરૂઆત થઈ ગઈ છે, ફાફડા, ભૂંગળા અને આ બાજુ તેલ શરૂઆત થઈ ગઈ છે. તેલનો ડબ્બો નમાયો છે.
સોયાબીન નમાઈ છે, સોયાબીન નમાઈ છે.
હે Soybean, Fortune soybean. અને આ બાજુ લોટ પણ બંધાઈ ગયો છે. તો મેથી કટિંગ કરીને ધોવા મૂકી દીધી છે.
થેપલો આયા લોટનો બનાવવાનો હતો. 5 વાગે ચાલુ કરી દો.
આવું ચાલે, આનું કરે થેપલો બનાવવાનો, મસાલા થઈ ગયા એનામાં.
થેપલો. આ રે નાખવાનું.
મસાલી નાખો, પેલું બફાળો કરી નાખો, થઈ જાય.
બધો ભેગો પેલો પાતળો બધો,
ના, પેલો પેલો નાખે તો પેલો રહી જાય અને પેલો પેલો આગળ જતો રહે.
અને શીખો થઈ જાય પાછો. ના શીખો થઈ જાય, હું ના આવે શીખો
આમ પાણી લોટ બધવાનું શું કરવાનું હોય? હા, પણ બધું ટેસ્ટ કરીને આ પેલા પાણી ના જતા. આવશે નહીં ને.
મોટો કરી લે તમે એવી આવશે ને તો સારું કરી નાખો.
ઢોકણું મૂકી દેવું ના પડે.
કામ ના પડી.
હા, ફોન જોતી પટાજી હાથમાં આવ્યું, પણ આ તાપ છે તે થોડો પેલો લોટ બધે છે તો હજી થોડો વાયરો થઈ ગયો.
હા, તો આમાં મનીષાબેન આજ તો આવું કરો છો? થેપલો, જો થેપલો બનવાનું ચાલુ થઈ ગયો ગાઈસ.
એ થેપલો થેપીને ના બનાવવાનો, હવે મને બનાવ.
હા, તેવું હોય તાણ બધા બનાવવાની સિસ્ટમ અલગ અલગ. ગાઈસ આ બાજુ જો વડો, પૂરી,
બે જાતના મરચા બનાવી દીધા.
ભોલા મરચી અને તીખી મરચી.
મરચી
અને ગાઈસ જો આ બાજુ પાત્રો, એટલે પાત્રોનો જે વાટા કહેવાય ને એ બાફા મૂકી દીધા છે. સવારે કટિંગ થશે, અત્યારે ખાલી
પેલું આના ઊંધું પાડી તો તારે મેં કીધું ના ચાલે.
સાલા
ફોટું પડી છે તે તો.
આઈ હરખી
આવી ગયા છે. જો ગાઈસ રસોઈ આવી ગયા છે હવે થેપલાના કારીગર સ્પેશિયલ.
તે પણ થેપલો એવો વળ્યો છે ને તૂટી જશે.
ગાઈસ ફાઇનલી જો આ બાજુ તો હજી સુધી અંધારું થઈ ગયું છે બહાર, અને મારે તો હજી તો રોધન સટ તો પડતી જ નહીં.
હું જ આજે ચાલુ કરી દે.
હજી થેપલા ચાલુ છે, એક બાજુ તળવાના ચાલુ છે. પેલા કેટલા વાગે ચાલુ કરી દઉં?
વાગે.
ગાઈસ, 5 વાગે ચાલુ કરી દીધું ના, 5 વાગે 3-4 જણો મંડ્યો છે બધો.
એ કેટલું બનાવી છે ખબર છે?
અમાર મનીષાબેન, પછી પટુ, પછી અમારા પપ્પા, પછી હું અને ગૌતમને ટોપટીઓ કરી અલગ.
પૂરી બનાવી, વડો બનાવ્યો, પછી બે જાતનો મરચો બનાવ્યો, પછી પેલી વચ્ચે વાળી ગવાનું શાક બનાવ્યું, પછી અરે થેપલા.
હા થેપલો. અને કેટલા વાગે ટોટલ બધા? હાલો 8:30 9 વાગે ને હજી ગાઈસ ખાવાનું બાકી છે.
8 વાગ્યા છે.
જો આ બાદ થેપલાનો ઢગલો કર્યો ના કોઈ.
ખાવાળો તો
આવા બનાવ્યા થેપલા કડક કડક.
તો ગાઈસ જો એકદમ મસ્ત બનાવ્યા છે, ખખડે જો.
હા,
કેટલા લોટ ના આવે ખબર હે? બાજરીનો લોટ, ચણાનો લોટ અને
3-4 લોટ ભેગા આવ ના,
ઘઉંનો
ઘઉંનો
આમ બધામાં મસાલા, મેથી
અને મેથી,
મેથી, મેન મેથી ના
એવું.
મરચો, લસણ.
ફાઇનલી જો પાત્રોના વાટા તૈયાર થઈ ગયા છે બપોરના. શું થાય પરોઠા તળી કરે ડાયરેક્ટ ના કરાય એવું તા, એને તો ટુવા દાલવા પડે.
ના મજા આવે.
જો શું
આ તો પેલા થેપલા બદલી ખાખરા થઈ ગયા છે.
કહેવાય થેપલા. થેપલા તો ગાઈ જો થેપલા તૈયાર થઈ ગયા.
એ ઉલ્લી ના હતા.
હજી સિસ્ટર પરોઠા બનાવશે. અરે બટુ માતાજી માટે પેલી સુખડી.
આ થાળી કર
તો ગાઈ જો સુખડીની તૈયારી થાય છે.
ગોળકતરી.
થાળી બનાવવી પડે ને પ્રસાદી પહેલે બધું જ કરીએ, પણ માતાજીનું પ્રસાદ ના કરીએ ને તો કશા કોમનું નહીં, એવું કેવું. તો એની તૈયારી થાય છે. પાત્રો તો વાટા તો થઈ ગયા છે, પણ સવારે વંગારવાના ને કટિંગ કરીને.
ગાઈસ, બધું રંધાઈ ગયું છે, થાશો છીએ. છેલ્લી વાતની શીતળામાની થાળી કરી અને ચૂલાને શાંતિ હલાવી જવું.
ચૂલો નહીં તમારો ગેસ.
ગેસ છે પણ એકદમ સાફ કરી મૂકી દે.
ના ના ગમે તે કરીએ ને બધું આટલું બધું બનાવીએ ને, પણ માતાજી
કાલે ચૂલો લેશું, પણ એ કાંઈ સગાઈનું પ્લે કરવી પડશે ને.
પણ થાળી વગર તો કોઈ નહીં, એવું કેવું.
થાળી વગર કોઈ નહીં, તે તારે એમ કાંઈ થાળી કરી મૂકી દઈએ,
પછી રસોઈને એન્ડ કરી નાખીએ અને વિડીયોને એન્ડ કરી નાખીએ.
એન્ડ કરી
જો ગાઈઝ આઈટમો બધી ખાખરા
ખાખરા.
પૂરા.
બંધ કરી દો. ઓવર.